નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદના અંડરબ્રીઝ ફરી વિવાદમાં, મોટા મોટા ખાડાઓ, અકસ્માત સર્જાતા હોવાની રાવ. બોટાદથી બરવાળા અમદાવાદ તરફ જવાના માર્ગ પર બાવીસમી પચીસ કરોડ રૂપિયાના ખર્ચે અંડરબ્રીજ બનાવવામાં આવ્યો છે. પાંચ વર્ષથી આ અંડરબ્રિજમાં અનેક પ્રકારના વિવાદો સામે આવતા રહે છે. દર ચોમાસાની સિઝનમાં રોડમાં મોટા ખાડા પડી જવાની ઘટના બનતી રહે છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આજ અંડરબ્રિજમાં સૂત્રોચ્ચાર કરી સરકાર રસ્તા રિપેર કરવા માંગ સાથે જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. આગામી સમયમાં જો બોટાદ શહેરના રોડ રસ્તા રિપેર નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવા નગરપાલિકાનો ઘેરાવ કરવા ચીમકી ઉચ્ચારી.
ભાજપ તેરી તાનાશાહી.
છે.
મારું નામ ગીતાબેન કાંતિભાઈ પરમાર, બોટાદ મહિલા જિલ્લા પ્રમુખ.
આજે કોંગ્રેસ બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, શું હકીકત છે અને શેના બાબતે?
આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. જ્યારે અંડરબ્રિજ બાવીસ કરોડના ખર્ચે બન્યો છે, ત્યારે અત્યારે તમે લોકોની હાલત જોઈ રહ્યા છો કે રોડની અંદર જમ્પિંગ થતું હોય ને એમ લગભગ ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે. અને જે અહીંયાથી નીકળે ને એને મને લાગે હોસ્પિટલની અંદર અઠવાડિયું તો દાખલ થવું જ પડતું છે. આટલું એવી હાલત થઈ રહી છે. આ ભ્રષ્ટાચાર ભાજપનો ચોખ્ખો દેખાઈ રહ્યો છે, બોટાદની નગરપાલિકાનો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આની અંદર જે મળે ત્યાં હોય એ કામ કરેલું છે એ પણ ભાજપના જ મળે ત્યાં છે, એના લીધે થઈને આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે ભાજપ જ્યારે અત્યારે વિકાસની વાતો કરે છે ત્યારે ઠેર ઠેર તમે આઈકન આપણે આઈકન ચારે ચાર રસ્તા જોઈ લો. પાળિયાદ સાઈડ જાય છે એ રસ્તો, રાજકોટ સાઈડનો, ભાવનગર સાઈડનો અને અહીંયા અમદાવાદનો મેઇન રસ્તો. જ્યારે અહીંયા કને હાલવાની સ્થિતિ, જે લોકો બીમાર હોય એ મને લાગે છે કે બે મહિના ઊભા ન થઈ શકે ને એવી સ્થિતિ થાય એવું અહીંયા કને એવી અત્યારે વાતાવરણ એવું બની રહ્યું છે. અને અત્યારે તમે જો બે થી અઢી ફૂટ જેટલું પાણી આ નાળાની અંદર ભરેલું છે.
તમારી માંગ શું છે?
હાલ અત્યારે આને
અમારી માંગ એવું છે કે ટૂંક સમયની અંદર જો આ ભ્રષ્ટાચારી સરકાર આ રોડનું કામકાજ આખા બોટાદની અંદર નહીં કરે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને નગરપાલિકાનો ઘેરાવો કરવામાં આવશે.
રોલ.
આપનો પરિચય?
મારું નામ સિકંદર ધોતિયા.
આજે કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, કયા બાબતે અને શું માંગ છે?
બોટાદની નહીં, આમ તો આખા ગુજરાતની સ્થિતિ આવી છે. આ અંડરબ્રિજ તમે જુઓ, જે સાળંગપુર અહીંથી જે હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાંનો મુખ્ય રસ્તો છે. પછી અહીંયા સોનાવાલા હોસ્પિટલ, પછી આગળ તમે જાઓ તો જિલ્લા પંચાયત, મુખ્ય કલેક્ટર કલેક્ટર કચેરી અને કોર્ટ આવેલી છે અને તમામ અધિકારીઓ અહીંથી નીકળે છે, છતાં એમને આ નજરમાં નથી આવતું. અને અત્યારે તમે જો હાલથી દરેક મીડિયાની અંદર જોઉં છો કે ફલાણા અમૃતિયા રાજીનામું દેવા ગયા, રાજીનામું દેવા ગયા. આ રાજીનામું ક્યારે દેવા જાય કે પોતે નિષ્ફળ છે, કામ કરી શકતા નથી, એટલે રાજીનામું રાજીનામુંના ખેલ ચાલી રહ્યા છે.
તમારી શું માંગ છે આ બ્રિજ બાબતે?
માંગ અમારી એટલી જ છે કે આ બોટાદની પ્રજાએ જે કોબલે ને ધોબલે તમને મત આપી અને ગુજરાતમાં જે સરકારમાં બેસાડ્યા છે, તો તેને આ પરિણામ ન હોય તેની માટે સારા કામ કરો, આ રોડ રસ્તા સારા કરો. અને આ એક જગ્યાની સ્થિતિ નથી, આખા બોટાદની અંદર તમે જાઓ તો કોઈ પણ રસ્તો સારો નથી, ફૂટ ફૂટના ખાડા પડી ગયા છે, લોકોના હાથ પગ ભાંગે છે અને કોઈ બહેનોને પોતાનો ભાઈ ગુમાવવાનો વારો આવે છે, માને પોતાનો દીકરો ગુમાવવાનો વારો આવે છે. તો આ જલ્દીથી જલ્દી આ કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હાલ શું શું થવું જોઈએ? ઓકે.